ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકાઓમાં નલ સે જલ યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું. ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારના ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકાઓમાં નલ સે જલ યોજનામાં થયેલા કરોડોના ભ્રષ્ટાચારને કારણે ઘર ઘર સુધી પાણી ન પહોંચતા ત્રણેય તાલુકાના ગ્રામજનો દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર પ્રાંત અધિકારી ખેડબ્રહ્મા મારફતે મુખ્યમંત્રીને સોંપવામાં આવ્યું. નલ સે જલ યોજના હેઠળ દરેક ઘરમાં પીવાનું પાણી પહોંચાડવાનું લક્ષ્ય છે, પરંતુ ભ્રષ્ટાચાર અને કૌભાંડના કારણે આ યોજના સફળ થઈ શકી નથી. ગ્રામજનોના મતે આ ભ્રષ્ટાચારને કારણે તેઓને પીવાનું પાણી મળતું નથી અને તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવેદનપત્રમાં ગ્રામજનોએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે તેઓ આ ભ્રષ્ટાચારની તપાસ કરે અને જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લે. આ ઉપરાંત તેઓએ માંગ કરી છે કે નલ સે જલ યોજનાને ફરીથી કાર્યાન્વિત કરવામાં આવે અને દરેક ઘરમાં પહોંચાડવામાં આવે. આ પ્રસંગે ગ્રામજનોમાં ભારે રોષ અને નિરાશા જોવા મળી હતી. તેઓએ જણાવ્યું કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરવા મજબૂર થશે.